A few moments later.
પેલી.
અરે ભાઈ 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 ભાઈ.
અલે એ
શું છે બોસ?
આ તો ખેતર તો આપણું જ છે. આપણે કોક મંગાવીએ આ ભાઈ, આ ખેતરમાં ઘઉં આયા હે, એટલે આમાં ઘઉં હે, ઓમાં તો પાણી હે, પણ ઓમાં પાણી નહીં વાળે ને, એટલે આ નહેરમાં પાણી વાળવા આવશે.
ઈ પણ આપણે પણ પોરાશ કે ખબર પડે?
ઓય, કાઢવો પડશે પાછ તને ઉએ. એટલે એ બોલા બોલગા.
બોસ, આપણે કેનલમાં નાવા જાવ.
નાવા તો જઈએ. એટલે આ ઠંડી હે, શરદી બરદી આમ પાછી નીકળી જાય પાછું ઉએ તો કહી દઉં હું. એટલે આપણે હે ને પેલો જેવો આવે ને, હવે કોક આવશે ને,
આ બે કૂતરું આવ્યું.
પણ હવે કોક આવે ને આપણે, હે બોલગા, આપણે હવે કોક આવે ને એટલે પકડવો હે.
કાઢ્યું બોસ.
અને પછી હે ને રંગ જોમે કે દંગ જોમે, પણ કે જે જગ્યાએ
પણ જો પોલીસની એન્ટ્રી થાય ને તો પછી આ કે મેટર હમણાં તોડે.
એ પોલીસ વાળો કે આવે એ આપણે લડવું મેટર કરવાનો, પોલીસ જેવી આવે ને એવો રંગ જમાવો આપણે હાલો બધા ભેગા થઈ એ
હા. હા, પણ મારશે ને તો હું તો તોડે ઉઠીશ પાવ.
પકડી અને પેલી કેનાલ એને ઊંધા ઊંધા લપડાવા ઊંધા.
હા બોસ, હું હા બોસ, તમે લબડાવી ગયો, અમાર તો ફાટે.
હાલો આપણે કેનાલ જતા ફોન. અલે એ યાદ આવ્યું, પેલી આપણે બંદૂક ક્યાં જી? બે બે બે.
એટલે બોસ, એ તો શું વાત કરું, હું તો નાવા ગયો ને કેનલમાં, તે માર તો હું બહાર નીકળ્યો ને તે બૂટમાં પડી ગયું, તે પણ હું વળી લેવા ગયો ને મોય, તે બંદૂક જતી રહી મોય.
અલ્યા એ બંદૂક, અલ્યા એ ગોતવી પડશે. પોલીસની બંદૂક હે ચીવી મસ્ત હતી હું.
સાહેબ, બે પડાકા થતા હતા એક ફેરે.
હા, તા બંદૂક તો હવે ગોતવી જ પડશે ને તારે.
હડો.
હળ તો આપણે હવે જાઓ.
હડો તા.
અલ્યા આ તાર મોદા ના આવે એના કરતા બે ચાર હળો.
બે હોતા ને એમ શું.
એ હોય, હવે ચિયોક આવશે ને એટલે આને પકડો, પછી રંગ જમાવો એને જોડે.
હા, પણ હું બોસ એક મિનિટ, હું જગ્યા જોયું સાડી એવી છે.
રેડી?
બોસ, મન દડી ગઈ.
એમ ને?
હા, તમારી નહીં જડી.
એમ મારે ગોતવી પડશે હો. બળગા તમે માર ખાશે બા.
બસ તમે આ બોલમાં સડી જાજો.
એમ ના ચાલે.
હું સડી દઈશ તું.
હું હે તારું આખું તારે હું તાર માથ બેઠ રેડી?
ના બોસ.
એ હારું ચાલો બાળા તું હે.
અને ચંપાડે બોસ, તમે ઓમ જાજો, આરું ઓમ જાય, હું ઓમ જઈશ, એટલે માર ના ખાવી પડે ને.
હંતાઈ તો પેલા, એટલે હંતા ચે આવે, આપણે ક્યાં કોઈના બાપથી બીયો હે?
કમાયો તો પોલીસ વાળાને.
તો એક રાત ભમાય, ત્રણ જણા ભમાય, આવે ચોથો ચિયો આવે?
બોસ, પતંગ આવે ને પતંગ લૂંટીને સડાવો
ના, ચોથાને ભમાયો, હવે પોસમો આવે ને એને તો રંગ જોમે કે જંગ જોમે, પણ કે જે જગ્યા કે રોડાના બરકાની એન્ટ્રી થાય એ આખી મેટર જોમે.
તો કમાવાનો. આ ઓછું બોલો, કોણ ફાટી ગયા.
હે એટલે હું છોડું લેવો તમને. અડશે હો, અડશે બોડીગાર્ડ, માર ગાજી પાયા તમે.
આમી નહીં, તમે ખાશો.
હે, આ ખવાય?
અલ્યા ના ખવાય આરી.
હું ખાઉં સાહેબ. ના, નહીં ખાતો.
ખાઈશ? એ એ દેવાને.
નહીં ખાઉં.
ભૂલ થઈ ગઈ. આજે કોઈ દાડો માફી નહીં માગી, તમારા જોડે માગવાના.
પાસ પડ્યા આજે હો.
આયાની લોકેશન આટલા ચોક જ હતી હો. ઉલ્લુ કોણ હે? ઉલ્લા જ લાગે હો. હેડે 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 હેડે. બોસ, હળવે હેડો નકર જોઈ જશે.
હળવે હળવે હળવે
હળવે હળવે હો, ભાળે નહીં.
હળવે.
હારે હારે જતા હો, હારે જતા હો. ગયા તો નહીં હો.
બોસ આપ.
એ બધા.
એટલે પોલીસ આવી.
તને મેં એક દનો તો માર્યો, તું ફરથી ચમ આવ્યો? એ બાને પકડીને લાયો.
ઓય, પકડી રાખ એને. એ
તને લે એક દનો માર્યો, તું ચમ ફરથી આવ્યો?
હાથ ઊંચા કર, હાથ ઊંચા કર.
એ એ સાહેબ.
બોસનો ચશ્મો કરોડનો.
મેં કાલ કીધું તું ને તને હું આવીશ, કીધું તું ને?
ઓય,
હાથ ને ઊંચા કર. હે, કાલ બહુ મારી ગયા ને.
સાહેબ દેખો લે.
દીવાના હાટે તો આજ તો તારા મોર બોલાવાના. પકડ તું ઓને, પકડ ઓને, પકડ તું ઓને, પકડ. એ તું ચારનો જા કોણ કરે હે?
હું તો ચારનો ઊભો સાહેબ.
ઓમ તાકજી, ઓમ તાકજી. ચારનો હે હે? તું એટલે ચારનો કોણ કરે હે?
સાહેબ, આજે તો વર્તી દઈએ.
ભરતી તો હોય, પોલીસની ગેમ છે તમારે આજ ભરતી થી હે? આવડું છે, આવા કોણ કરે હે? એક તું ચક્કુ દાદા મેલ, તું મેલ. તમે બહુ મારી ગયા તા કાલ.
ચક્કુ દાદા નામ સાંભળ્યું?
એટલે હજુ ડોળા કતરે હે, ડોળા કતરે, હજુ ડોળા કતરે હે.
અરે ભાઈ ભાઈ ભાઈ,
ભાઈ બેસ, ભાઈ બેસ. એ અલે તન શું હવે બંધ થા. અંદાજી અંદાજ. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બોસ તમાર
જેલમાં લઈ જા. આ ગેંગે બહુ આખા ગામમાં તરા લેવડાયો હે.
અલ્યા એ તમે કોઈના કરો કરો, હું તો જેક મારી છૂટી ગઈ છે લે.
આખું ગામ આયાની વાતો કરે હે. જેક મારીને છૂટી. તારામાં તો એવી કલમ લગાવ ને, આજીવન તને જેલમાં હરિયા ગણતો કરું. ઊભા થા, ઊભા. એ ઊભા થા.
હજુ હજુ અંદાજ એ એક્શનમાં ઊભો થાય, એ એક્શનમાં ઊભો થાય. તું પકડ પકડ પકડ, તું બંદૂક પકડ, બંદૂક પકડ. હજુ દોડવાનું કરે હે. અમદાજી અમદાજી, હા અમદાજ, હા. ઓય તું એ ઓય, તને બહુ આહુ આવે. પકડ તું આને પકડ, તને બહુ આહુ આવે હે. અમદાજ
એ લોડા મેલ દે.
અમદાજ, હેડો પકડો, આ એને લઈ લો. આ તું આ પાટીદાર, આ ઓને પકડ, આ ઉલાન પકડ.
આ તો માતા.
હેડો જાદુ પકડ.
બસ બસ, પકડ.
એ.